માતા બોલી હતી ચૌદ મહિના થઈને દીકરો ના લોટ મારું નોમ માતાને. બાધા લીધાને જેટલો ટાઈમ થયો? નવરાત્ર એટલે ચાર મહિના થયા ને, પાંચ મહિના થયા, હાલ બે થયા, એટલે ચૌદ મહિનાથી પાંચ તો પેલા કાઢી નાખો, નવ થયા. અત્યારે બહેન બે મહિનાની આશા છે. જો મારી જોગમાયા બોલી છે ને પાર પડશે. આશીર્વાદ. પોણે પણ હાથમાં લઈને ખમા વગાડ લે. હા, ટ્રક બોડી. હું આ તર ચાલતો તો, હું આ તરે હડતો જ નતો. બરાબર, બિલકુલ નહીં. હવે મહિનાનું કેટલું થયું? આ કેટલા ટકા કાઢ્યો ભાગ? બે ટકા કાઢ્યો. આ એક મહિનાનું, દોઢ મહિનાનું કેટલા કમાણું? ભાઈ અહીંયા આવ્યો છે કોમનો છે? ગાંધીધામ નાતે બિહારી છે, યુપીનો છે, યુપીનો છે, બ્રાહ્મણ છે. આજથી બે મહિના પહેલા આવ્યો હતો કે માં ભગવતી કદાચ ગુજરાતમાં ભુવાજીને મોને એટલે મેં વિશ્વા મળ્યો. હિન્દી ભાષી છે, હે હિન્દી ભાષી હે ના, મથુરાના, યુપી મથુરા. કે માં ભગવતી અરજ કરું છું, કોઈ ધંધો ના હે, અને ધંધો છે કરું છે એ ચાલતો ના હે. પણ હું માતા બોલી કે ધંધામાં એક ટકા ભાગ કરજે, જાજુ હું બોલતી નહીં, એક ટકા પુણ્યના માર્ગે કાઢજે ને એક ટકો ભાગ કરજે મારા જીવનો. હું આવ્યો તાર મહિને કેટલા કમાતો હતો? નુકસાનમાં જતું હતું, નુકસાનમાં જતું હતું. હું માતા બોલી કે લે એક ટકો ભાગ કાઢજે. ધણી બોલ્યો મારી એક ટકો નહીં પણ બે ટકા કાઢે. તું કમાઈ હાલતી હોત બે ટકા કાઢે. અને હું જેવું બોલ્યો ચિંતા છોડી મળે વિશ્વા મેલ દે, આટલે આવ્યો છે ને પૂરું શકન ન કરું તો મારું નોમ માતાને. દોઢ મહિનાની અંદર એક લાખ સાઠ હજાર રૂપિયા પ્રોફિટ કરીને આવ્યો છે.
દોઢ મહિનામાં દોઢ લાખ કમાણું ને, અઢી લાખ. દોઢ મહિનામાં અઢી લાખ રૂપિયા ધણી કમાઈને આટલે આવ્યો છે. ને કે પહેલી તારે આવ્યો કે ભુવાજી આવવાનું તક ભાડું ના, ખર્ચામાં ચાલુ છું. અને કાલ તો ખર્ચા ના નીકળતા નહીં, પણ હું માતા બોલી એટલે રળવા ના ઉતરું તો મારું નામ જેરું નહીં. પછી મુકા જગત કે તું છે ભુવાજી પૈસા લે, હે આટલી પબ્લિક ખવડાવવું જ પડશે ને ઈશ્વરલાલ. પછી દાદુ કહેતી ના હે કે સગન કાકડો સુશીન લેબુ વાઢીને પૈસા નહીં લીધા, આકોટો કરીને કાકડો સુઈને પૈસા નથી લીધા. આ અઢી લાખ કમાઈ આલ્યા છે ને હોમે પાંચ હજાર લીધા છે. ધણી જોડે આજથી બે મહિના પહેલા ભાડું તક આવવાનું ભાડું નતું. અને હું માતા બોલી કે જો કદાચ તારા કમાવા રળવા ના ઉતરું ને તો મારું નામ જરૂર નહીં લે. અને દોઢ મહિનામાં અઢી લાખ રળી આલ્યા છે, તો અઢી લાખ રળી આલ્યા ને પાંચ હજાર રૂપિયા આલ્યા છે, તેમાં કોઈ નવાઈ ના ભાઈ. એટલે હું માતા બોલી કે હું આલું છું અને નતું ને આલ્યું છે તો આલે છે, તો એમાં લેવામાં શગન કોઈ વાંધો નહીં. હા, મારા ભોએ મુકા કાકડા સુશીને લેબુ વાઢીને પૈસા નહીં લીધા. જગતમાં જેવ છું આલી લઉં છું કે હોમે ત્રણ ગણું આલું છું, એનું એનું એક ટકો નેટ લઉં છું. આજે અઢી લાખ રૂપિયા કમાઈ આલ્યા, અઢી અઢી લાખના બે ટકા લેખે ધણી પાંચ હજાર રૂપિયા માતાજીના શરણમાં મૂકવા આવ્યો છે. પણ જા બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે આ દોઢ મહિનામાં કરે અઢી લાખ કમાણો છે કે બીજા દોઢ મહિના જાય અને બરોબર પાંચ લાખ રૂપિયા તો શગન કમાઈ ના લઉં તો મારું નામ જરૂર નહીં લે ભાઈ. જા મજા મજા મજા. બીજી ગેરેજ ચાલુ કરી મેલડી માના નામથી કે હું માતા બોલી કે આ દોઢ મહિનામાં અઢી કમાણો છે અને બીજા દોઢ આવે ને તો સગન પાંચ લાખ કમાશે. ગેરેજ તો તું હાલ બોલે, હું માતા બોલી પાંચ લાખ કમાશે એટલે તું તાર બે ધડક ચાલુ કર, મારા જેવના આશીષ છે ભાઈ.
ખોળો ભરાયેલો છે? નહીં ભરાયો. સભાવાળું મારો ઈશ્વર કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસું. શું જોવે? દીકરો જોવે કે દીકરી જોવે?
તમારી જી દયા હોય, તમે જી આપી દો.
આપી જો એમ. કેટલા વાર થયા લગ્ન કર્યા? પાંચ વર્ષ થયા. દવા કેટલી કરાઈ?
દવા ઘણી કરાવી. પેલા કેન્સર હતો, પેલા અહીંયા આવ્યો, સવા મહિના ભર્યો, તેર મહિના અગિયાર
કેન્સર હતું, ડોક્ટર કીધું કેન્સર છે, અને હું માતા બોલી કે ના મટાડું તો મારું નામ જેરું નહીં. તો કેન્સરનો રિપોર્ટ શું આવ્યો? નીલ આવ્યો. પેલા રિપોર્ટ કરાયો કેન્સર હતું, હું આયો માતાજી આશી આલ્યા રિપોર્ટ તારો નહીં લાવશે, કેન્સરનો રિપોર્ટ નહીં લાવ્યો. સભાવાળું હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. હા, જો પેટનું કેન્સર મટાડ્યું છે અને બરોબર વેળાએ હું કુંભારાની માતા બોલતી છું, બરોબર સગન અગિયાર મહિના બોલું, અગિયાર દાડા બોલું, મંગળવારનો દાડો બોલું, હવારમાં પરોડિયાની વેળા બોલું, ચાર વાગ્યાનો સમય બોલું કે અગિયાર મહિના અગિયાર દાડા મંગળવારનો દાડો પરોડિયાની વેળા ચાર વાગે દીકરો ના હાલું સગન મારું નામ જરૂર નહીં લે. ભાઈ જા, મારી મારેલી મુદ્દતમાં ફેર આવશે. તારા ડોક્ટર કેન્સર નો મટાડી છે મેં માતાએ મટાડ્યું છે. પણ વેળાએ હું શી અને ભવાની બત્રીસી માતા કોસું કે અગિયાર મહિના અગિયાર દાડા મંગળવારનો દાડો બને અને ફિટ ચાર વાગે તારા ઘરે દીકરો આવે ને તો એમ મોંજક માતા બોલી ભાઈ. અને અગમ બાખીને બોલું તું, વર પેલો બોલું છું અને બોલ્યું એટલું મેં બનાવ્યું છે. લે જા, મજા કરી, પૂરું થાય. સભાવાળું જોજો, વિશાલ નરેશ કોઈ વગાડ કે ગોધીધામના મહેમાનો કદાચ ગુરુદ્વારાના જોડે ઓટો મારીને વળું તો મારું નામ જરૂર નહીં લે.
ગુરુદ્વારાની બાજુમાં ચોરે છે. બોલો, સભાવાળું મારો ઈશ્વર કે છે કે બરોબર હું દેવ બોલ્યું છું, સીધો રસ્તો ના ખોળું, હું ધો ખોળું. હું તારા વાડે હતો. હા ના તો બોલ તો દેવું થયું ચમચમ ખમા.
આ માતાજી કામ થયું છે ને, એક એના પૈસા મેં માન્યા હતા તમને આપવા માટે.
શેનું કોમ થયું?
મારે એક ઓર્ડર પાસ નહોતો થયો, એ થયો સિત્તેર હજારનો છે.
કેટલાનો? સિત્તેર હજારનો.
હા, એટલે પાંચસો ને એક મેં ધાર્યા હતા, આજે અર્પણ કરું છું.
હા,
અને મારું ઘર જે પેલું આપણે વાત થઈ હતી વચ્ચે, હું રવિવાર દર મહિને આવીને ભરી જ જઉં છું. મારું ઘર જે છે ને બેંકમાં છે, એ છૂટી જાય અને જે પૈસા ભરવાવાળો આવેલો છે વ્યક્તિ તમારા કહેવાથી, એ આ થઈ જાય તો હું
કે હું માતા બોલી હતી એટલે બારોબાર રૂપિયા ભરાઈ જાય તેમ મોંજે એક માતા બોલું.
હા હા મારી હા આવ્યો.
મોણા આવ્યો, કેટલા પૈસા ભરવાનું કીધું એને?
બેંકવાળો સાડા અગિયાર લાખ રૂપિયા કહે છે ને આ કહે કે આઠ લાખ રૂપિયા હું ભરીને છૂટું કરી દઉં એમ કહે છે.
હીરો એમ કે છે કે આઠ લાખ હું બારોબાર ભરીને છૂટું કરી આલું. કે હું જેવું બોલ્યું તું, આ તારા મનોમન મોનતા મને સિત્તેર હજારનું તારું કોમ થયું ને પાંચસો ને એક રૂપિયા તું હલવા આવ્યો. પેલા બોલે કોમ કરીને સગન લઉં છું, મજા ના તાવન પર પાંચસો હાલ જતું. મજા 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 કે જે તાર્યું છે પૂરું થાય ને મકાન તારું કદાચ બેંકે કદાચ નોટિસ મારેલી છે, નોટિસ મારેલી છે અને બરોબર હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું, જા બેંકનું સેટલમેન્ટ થઈ તારું મકાન છૂટી જાય ને મનોમન જે તારી મોનતા મોની એ પૂરી કરી.
નોટિસ મારેલી છે, મેં લીધેલી છે માનતા, માનતા લીધેલી છે.
રેડી? એ વખતે તારી રીતે કોલ કર્યો હશે એટલે જોગમાં કીધું કે તારે કોઈ કેવું નહીં, મારું ભળાયેલું છે.
ના ના, તમારું ભળેલું નથી, મેં મારા મનથી મેં લીધેલી.
હા, જા મારો ભગવાન કે છે
અને મારો આ ધંધો જે ચાલુ કર્યો બંધ થયેલો હતો એ ધંધો ફરી પાછો ચાલુ થઈ જાય એવું કરું.
ધંધો તારો ફરી ચાલુ થઈ જાય, શટલ પડેલું છે શટલ ખોલીને તારો વેપાર થાય એવું હું જેવું કહું છું. પછી જાદુ બોલતી નહીં, જા એક ટકો બે ટકો તારી ઈચ્છા હોય તો રમવો કાઢજે. અને જો ગોડા ઓર્ડર ખોટવા ગયો તો મારું નામ જરૂર નહીં. જેટલું તારા ઉપર અગિયાર લાખનું દેવું છે અને બરોબર અગિયાર મહિના બોલું છું, અગિયાર મહિના બને અગિયાર લાખનું દેવું છે ને ભરાઈ જાય ને તો મોંજેક દુનિયામાં માતા બોલું ભાઈ. રેડી?
પંચ્યાસી લાખ ખોયા છે, તમે જ કીધું તો મને પંચ્યાસી લાખ રૂપિયા મેં ખોયા હતા.
પંચ્યાસી લાખ તો ખોઈ નો છે ભાઈ. અને હવે બોલીશું કે તારું બેંકનું જે દેવું છે અગિયાર લાખ, એ અગિયાર મહિનામાં પાર પડે. આ એક ઓર્ડર સિત્તેર હજારનો તને મળ્યો છે, મહિનાઓથી તારું કોમ બંધ પડ્યું હતું ચાલુ થયું છે, અને હવે જો તારા પર કોમ નેઠવા ગયું તો મારું નામ છે તે. પણ પેલા બોલી જેને જેવો ભાવ હશે, જેને જેવી ભૂખ હશે, એવું સેકન્ડ પૂરું થાય ભાઈ.
વાંધો નહીં.